પંચમહાલની, જ્યાં ગોધરામાં નીટ પરીક્ષા ચોરી કૌભાંડમાં ગોધરા સબજેલમાં બંધ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. નીટ પરીક્ષા ચોરી કૌભાંડના કેસમાં તપાસનો મોરચો સીબીઆઈએ સંભાળ્યો છે, ત્યારે સીબીઆઈએ પંચમહાલ પોલીસે પકડેલા આરોપીઓની કસ્ટડી માટે ગોધરા કોર્ટમાં અરજી કરી છે, જેના આધારે પોલીસે તુષાર ભટ્ટ, પરસોત્તમ શર્મા, વિભોર આનંદ, આરિફ વોરાને કોર્ટમાં રજૂ કર્યા. આ 5 આરોપી પૈકી 4ની કસ્ટડી માટે સીબીઆઈ તરફથી અરજી થઈ. ગોધરા કોર્ટમાં આ મુદ્દે સુનાવણી થશે અને ચારેયની પૂછપરછમાં જોકે અનેક ચોંકાવનારા ખુલાસા થવાની પણ શક્યતા જોવામાં આવી રહી છે.
ગોધરાના બહુચર્ચિત નીટની પરીક્ષામાં ચોરીના ષડયંત્રમાં ઝડપાયેલા 5 આરોપી પૈકી 4 આરોપીઓને ગોધરા સબજેલમાંથી ગોધરા કોર્ટ ખાતે લઈ જવામાં આવ્યા છે. ખાસ કરીને પરસોત્તમ શર્મા, તુષાર ભટ્ટ, આરિફ વોરા અને વિભોર આનંદ 4 આરોપીઓને આજે ગોધરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગઈકાલે આ સમગ્ર મામલાની તપાસ કરી રહેલ સીબીઆઈ દ્વારા ગોધરા કોર્ટમાં આરોપીઓના કસ્ટડી મેળવવા માટેની અરજી દાખલ કરવામાં આવી હતી, જે અરજીની સુનાવણીના ભાગરૂપે આજે 5 પૈકીના 4 આરોપીઓને ગોધરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે.